અલ્યા પણ રેને તું
એટલે પણ
મેં કીધું લીધું.
મારા રાહુલભાઈ બોટાદ વાળા સાફા બાંધે છે.
થારથી જ ચાલુ કરાય. પણ તું જમીન આવ્યો છો ને
કોણ?
એમાં આ એમ નામ છે.
આમાં શું છે, કાર્ડ ને એવું ન પડ્યું હોય ને એટલે ભૂલી જાય પાછા, સમજ્યા?
હમ હમ
ના, એનો નંબર બંબર બધું કમ્પ્લીટ કરીને આપણે મેકી દેવાનો છે.
નંબર તો છે. આ વખતે કાર્ડ હાઈ ક્લાસ આપી દો તમને. સાફા બાફા લાવ્યા છો?
હા.
અને તમારે શું છે, મારા ફોનમાં છે ને સાફાના તમારા જે હોય ને બા બાંધેલા ફોટા એવા કલરે કલર નાખી દીધો, તમને ઓર્ડર અપાઈ દો પછી કઈ.
હા. હમ. સાફો બાંધો શેરવાની લેવા.
હમ હમ
હે
સાફા બાંધવાની પ્રેક્ટિસ હારી હો, બે હાથે બાંધે પાછા, હવળા હવળા બે.
હે સાફાને આપણે ઓર્ડર
કામ સારું છે,
એ મારાથી ઘરના જ છે.
મને ખબર છે ભાઈ, ઘરના તમારા ઘરના તો જ હારે આવ્યો હોય ને એ તો મને ખબર છે.
આપણે ઓલા થોડાક સાફા બાંધવામાં
હા તો હું કહું છું, નકર ઘણા બે હાથે સાફા બાંધતા ન આવડતું, બે બાજુ
હમ. હા
આ બે બાજુ નો આવડે.
સમજાણું? એક જ સાઈડની પ્રેક્ટિસ હોય ને તો એક જ સાઈડ આવડે. હરીસામ જોઈને સાફો બાંધી દીધો તેમને, એ તો પાછું હાવ અવળું પડે ને, આપણે આપણો
હા,
હા, એ વાત
સાફો
એ આ છે.
આવી હો ભાઈ.
હરીસામ જોઈને બાંધો એ અવળું પડે.
ના ના, ભાણાનું કામકાજ રેડી જ થાય.
યાદ છે મને સાફો બાંધો, સાચું ને?
પણ માહોલી જવાનો.
રે લે મંગાવ રે.
આ જો આ ગાંઠ મસ્ત પડે છે અંદર. ઉપર જે ઓલું ઓલું થાય ને, જોયું
તમે મૂકજો તો પૈસા.
પૈસા હતા મેં કીધું પછી વાપરવાના
તે?
શેપ તારે
છે.
હા,
નથી, શેપ નથી
હા, એક તારા વાપરવાના.
એ મારે નથી આવતો
તારે, શેપ નથી આવતો.
એ થવું.
એટલે આમ દુકાન ક્યાં છે?
જો રાહુલભાઈ, આ ગોપાલભાઈ,
હે,
કેટલા વાળા લાવવા છે? પંદર વાળા લાવશે કે દસ વાળા લાવવા?
ગોપાલ શિહોરા
દસ વાળા મંગાવી લો.
કેટલા વાળા?
આ હેઠે જ ઓલો ખૂણામાં રીકી મોબાઈલ ની બાજુમાં ઓલો કટલેરી વાળો છે ને, ત્યાં મળી જશે તમે. માવા જ મળશે, બીજું ન મળે.
સાફા બાંધે.
ઈ આમાં નાખી દો ને બજાર એકાદામાં.
છે ચલમની છે.
ચલણની.
એ અહીંયા આવતો રહ્યો ચલમ વાળો. આ એક કેબિન છે, ખાંચામાં જ છે.
આમાં ખાંચામાં, આમાં ખાંચામાં
ચાલે.
તમારે બંધાવાય તો આવી જાઓ ફટાફટ.
ચા તમારે નથી લાવી? ચા અમે ચા નો લાવ, તમે ખાલી માવા લાવજો.
ચા નો લેતા આવતા તમે, હું ચા હું લાવું છું.
ચા એ ચા તમારે, ચા અમારી.
ખાલી માવા લાવું.
હા છે.
હા હા, આ તો
પાણી પાણી
પંખો કરો ને,
ઓલો ઘડક તરસ્યો જ હોય આવડો, કા એમ તરસ્યો હોય.
પંખો કરો
પંખો ગરમ છે.
એટલે ટાટું એટલું.
અહીંયા સાફો સુથાઈ ગયો, સમજ્યા? ઇસ્ત્રી કરવા માંગે છે એટલે બરોબર.
હમ. એવું.
તમે રોલ પોલિશ કરાવો છો કે ઇસ્ત્રી આવું છે?
હું ઇસ્ત્રી કરી નાખું.
હા, એટલે ઓલી હાદી છે કે વરાળ વાળી છે?
ગોપાલ હતા.
વરાળ વાળું.
તો વાંધો નહીં, મેં કઈ ઇસ્ત્રી અપાઈ દઉં તમને ફાયદા.
એવું તો એક લેવાની જ છે.
હા, અપાઈ દઈશ. બે પડી છે એક જણા આગળ.
આ કામકાજ ઊંચું છે.
નવે નવી જ છે, એક બે વખત બચારા યુઝ કરી છે. તમને જે તમે ભાવ પૂછી આવજો, પછી હું તમને એમાં ઓછા કરાવી દઈશ. અત્યારે હું
કામ ના આવે.
આવ્યો તો
કઈ શેરવાની બુકિંગ કરાવીને આવી છે.
હા, સાફા બાફા બાંધી લેવા જો, પીછે બીજું વાત.
કિરણ દરજી
વાત કરી લે બા કિરણ.
હલો, ગોપાલ બોલું. હા, જગ્યા કેટલી? આપણે કઈ તારીખ ઓર્ડર લેવાનો છે?
ચાલે તો
પાંચ જોડી છે.
બધા ચા પીવો છો ને આપણે?
એક જ નહીં પીતો હોય કદાચ, બાકી બધા ચા પીવે.
હા, નહીં પીએ.
હું નથી તો
કઈ પાંચ જોડી છે ને?
ચા નહીં કરો, ચા નહીં કરો. એવું લાગે તો નહીં ખાવી તો પછી પીવી દીધી નહીં કેવું.
અમારા રાહુલભાઈનું સાફાનું કામકાજ રેડી છે.
કીધું
ઓર્ડર બોર્ડર દેવો હોય તો મોબાઈલ નંબર હમણાં આપણે હેઠે અહીં લખી આપશું.
હલો, હા, મેં જ કર્યો હતો ગોપાલભાઈ.
વાહ ભણા વાહ,
આ તો બરોબર છે ને.
ઘટત નહીં હો ભાઈ.
તો હાલો, અમારો વરાજો તૈયાર થઈ ગયો છે.
હા, પણ બરોબર.
સામે છે લૂઝ પડી ગયો.
હા, થઈ ગયો તૈયાર.
પેલા ઓલી બેચ્યું રાખતા હો જમાનામાં, હે કે લાઈટો થાય.
હા, પેલા
હા, એવું રાખતા. હું એક દિન ગયો તો રાતના તોરણમાં ગયો તો ને તે ના ના હું ગયેલો છું.
પરવાળમાં આવી ગઈ, પરવાળમાં આવી ગઈ. હા હા,
ના ના, મારે ઘરે નહીં
લાલ ભાઈ લાઈટ કરવામાં જોવા
હા,
બાકી
છે
ના ના, હા,
શેરવાની માં લાઈટું હોય, બાકી શેરવાની.
સાફામાં.
અમારો વરાજો તૈયાર થઈ ગયો હે,
સાફામાં અહીંયા હતી. હું રાતના તોરણ હતા ને ગયો ને તો મેં અહીંયા મેં તો ગોઠવી દીધું.
બેટરીઓ બેટરીઓ
હમ
એટલે લબક જબક ઓલા
બેટરીઓ
કમ્પ્લેટ.
કેમ પોલીસ ની ગાડી હોય તો લબક જબક ત્યાં રાખ.
હાલો, વરાજો ઊભો થઈ ગયો ભાઈ, જોઈ લે.
ડોક્ટર લાઈટ માથે કરવાની.
હા,
કયો દુપટ્ટો નાખો બોલો? આ નાખો.
પાડલે ફોટા પાડલે ને મેં જો ફોન બંધ
હે,
હા, એ દુપટ્ટો નાખો.
કર.
એ હમણાં રાણા દુપટ્ટો નાખી દો. હા, મેં લોકેશનમાં ઊભો રહે એટલે ઉપાધિ નહીં.
પાડી લેવાય.
લીલામાં, હા, લીલામાં ઊભો રહે એટલે.
ફોટા પાડે ચડાઈ ગયો.
હા,
અહીંયા મસ્ત લાગે.
સાંભળો ને તો કોકને અંદર લગન કરીને જ આવ્યો હતો.
સાનલો કે નાખ એટલે કંકુન ડેબી લાવ્યો છું.
કેટલા ખોસે
તો કમ્પ્લેટ.
તો પટેલ ને જો તાન લોકો દી.
કંકુન ડેબી મેં
ફોટા હડકા પાડો.
અહીં જો, અહીંયા વીડિયો ચાલુ તો પોટા બોટા પડી જાય છે,
એ હા, એ પડે એવું.
ફોટા પડે છે
પડી જ જાય કમ્પ્લેટ.
અમારા ફોનમાં કોઈ રિઝલ્ટ ન આવે.
રાડી ઓકે. હાલો, ફોટા પાડી લીધા તો.